જય જવાન, જય કિસાન. આજે તારીખ તેર છ બે હજાર પચીસ હળવદ માર્કેટિંગ યાર્ડમાં આવેલ વિવિધ વિવિધ જણસીઓના બજાર ભાવ તેમજ થયેલ આવક વિશેની જાણકારી ખેડૂત મિત્રો સુધી પહોંચાડીએ. આ બજાર ભાવ વીસ કિલોના રહેશે, એટલે કે એક મણના રહેશે. કપાસનો બજાર ભાવ રહ્યો છે બારસો પચાસથી લઈને પંદરસો ને સાહીઠ રૂપિયા. આવક નોંધાઈ છે એકસો ને પચાસ મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે એકત્રીસો પચાસથી લઈને ઓગણચાલીસો ને એંસી રૂપિયા. આવક નોંધાઈ છે આઠસો ને નેવું મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે અગિયારસો પચાસથી લઈને સોળસો રૂપિયા. આવક નોંધાઈ છે અઢારસો ને વીસ મણની. ઈસબગુલનો બજાર ભાવ રહ્યો છે પંદરસોથી લઈને પંદરસો રૂપિયા. આવક નોંધાઈ છે ચાલીસ મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે બારસો પચાસથી લઈને બારસો ને એકાવન રૂપિયા. આવક નોંધાઈ છે સાતસો ને અઢાર મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે ચારસો પંચ્યાસીથી લઈને પાંચસો ને ત્રેવીસ રૂપિયા. આવક નોંધાઈ છે નવસો ને સિત્તેર મણની. તલનો બજાર ભાવ રહ્યો છે ચૌદસોથી લઈને બે હજાર ને આઠ રૂપિયા. આવક નોંધાઈ છે સત્તર હજાર એકસો ને અડસઠ મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે અગિયારસો સાહીઠથી લઈને તેરસો ને એકતાલીસ રૂપિયા. આવક નોંધાઈ છે બસો ને સિત્તેર મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે એક હજાર એકથી લઈને તેરસો ને છવ્વીસ રૂપિયા. આવક નોંધાઈ છે એકસો ને એંસી મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે એક હજાર ઓગણસિત્તેરથી લઈને એક હજાર ને પંચ્યાસી રૂપિયા. આવક નોંધાઈ છે ત્યાંસી મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે નવસોથી લઈને બારસો ને બાસી રૂપિયા. આવક નોંધાઈ છે તેત્રીસો ને અગિયાર મણની. સિંગદાણાનો બજાર ભાવ રહ્યો છે અગિયારસો વીસથી લઈને અગિયારસો ને અઠ્યાસી રૂપિયા. આવક નોંધાઈ છે એકસો ને ત્રેવીસ મણની. ગવારનો બજાર ભાવ રહ્યો છે સાતસો એંસીથી લઈને એક હજાર ને છત્રીસ રૂપિયા. આવક નોંધાઈ છે ચાર હજાર ને પચાસ મણની. અજમોનો બજાર ભાવ રહ્યો છે સાતસોથી લઈને ચૌદસો ને પચીસ રૂપિયા. આવક નોંધાઈ છે ત્રણસો ને ચાર મણની. તો આ હતા હળવદ માર્કેટિંગ યાર્ડના તારીખ તેર છ બે હજાર પચીસના બજાર ભાવ. આ બજાર ભાવ વીસ કિલોના હતા, એટલે કે એક મણના હતા. સાથે જ ખેડૂત મિત્રોને જણાવીએ કે Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે, જેમાં નિયમિત રીતે ખેતીવાડીના બજાર ભાવ તેમજ હળવદ સહિત આજુબાજુમાં બનતી તમામ ઘટનાઓની અપડેટ મેળવવા માટે Najar Halvadni ચેનલને લાઇક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો. અને સાથે જ ડિસ્પ્લેમાં નીચે આપેલા નંબર પર આપની પાસે કોઈ એવી વિશેષ વીડિયો હોય જેને લઈ સમાચાર બની શકે અથવા અકસ્માતના વીડિયો હોય તો તમે અમારા કોન્ટેક કરી શકો છો. અને ખાસ તો આ ચેનલને લાઇક કરો અને ફોલો કરો. આભાર ખેડૂત મિત્રો.